જોવા કે આ કોરામ લાઈન બોધ્યો છે ને એટલે ભમ ભમ કરો છો. બે દાડોથી ગારામ બોધેલા હતા, ખબર પડી ગઈ કે તમને તો કોરામ જ ના બોધાય. અને તો વરસાદે લોહી પીવે છે, 10-15 દાડાથી એની કરી છે તારે. મારે તો આ ટોરો શીખ જો બોધો. આ જગ હુકામ લાયા છે મારો બેટો, એટલો ગારો ગારો હતો. અને મારો બેટો એક તો આ કિન્યાની મમ્મી શીખચો જી છે, ભેંસ દોઈને ઊભી જ રહેતી નહીં. આ સોણ કેટલું પડ્યું છે હજી નાશ્યું નહીં, પોટલે પોટલા પડ્યા છે. કેમણા જી લાગે ભેંસે દોઈને વેચી છે. અને હવે ગાય દોરાવે હતી, પણ ગાય તો હવે દોઈ અને ઘેર દૂધ રાખ્યું અને ભેંસનું આલુ ભરું. એટલે આ શીખચો જો પોણો હે. અલ્યા સચિન બેટા, અલ્યા શીખ જેટલો જો પોણો તો મારો બેટો રખડેલો છે કે દૂધનો ટાઈમ થઈ ગયો છે. પેલી બહેણી પડી લાવજે. શું જો તો
આ પેલો રમતો હતો.
એ ખબર નહીં પડતી, પોસ વાગ્યા છે, દૂધ આલવા જવાનું છે.
આ તો દૂધ ઘણું નીકળી લાગે.
4 લીટર દૂધ છે પાવ, અને ગાયનું ઘેર રાખવાનું છે, અને આ ભેંસનું જ છે ખાલી. શું કીધું? અને ઓફર કોણ ખોલે? તાર મમ્મી જઈ ગયા છે,
મારી મમ્મી પેલો સાર વાટી.
સાર વાટે છે. હારો તો હું કહેતો ગાય દોવાનું બાકી છે, અને પાછું ઓફર ધોન આલીને દૂધ આલવાનું પાવ હો.
ઓય, તમને ખબર પડે છે.
અને વધારો થતો છે આજ પાહો, લાભજી પરો પૂરેપૂરો વધારો અને પગાર. શું કહે કે મારા મોમે કીધું છે, લાભજી પરો વધારો થાય રહ્યો છે પાછું. શું કીધું?
ઈ તો બધું કમ્પ્લીટ થઈ જાય.
અને હારો હડો હવે આ વરસાદ આવે પેલા ગોમમાં આલીને આવો પર આ જટ હડો. અને છત્રી જેમ લઈ લઈ જાતો.
સાતું સાલ છે.
અને જટ આવજે પાવ, અને જો ઓટતો ના વાટે વાટે પોણી વધારો જ જાતો ના પાવ. શું કીધું?
હો,
દૂધ ભરાય ને વધારો અને પગાર લઈને તરત આ હેડ.
દૂધ ભરીને સીધો ઘેર.
હા તો રમવાના ઉડેર તું પાવ.
એ હો.
ભણે મારે આપણે બહુ ખેપની છે મારે.
કરવું તો કરવું શું? આ ખીજામાં 50 રૂપિયા પડ્યા છે. એ અત્યારે ચોક નેક ખોદવા જો તાર 50 રૂપિયા મળ્યા છે મારા બેટા. અને મોરે આવશે આઠમ, અને પૈસા પાયા નહીં હોય તો મારો દાડો જ નહીં જાય. હવે કરવું તો કરવું શું? હા, થોડું વિચારવા બે ને તારે જ કોઈક મેળ પડે. મારા મનમાં તો એવું છે કે બેઠા બેઠા પૈસા આવે, પૈસા ઊંઘતા થઈ જાય. અને મારો બેટો 4 દાડેથી તો કોઈ મરસું રોટલો ખાઉં છું હજ વગરનું. કરવું તો કરવું શું? અને આવવાનું તો પાછું તો કોમે મળતું નહીં.
હા, આરી આઈડિયા જબ્બર કોમ આવશે, કારણ કે આ છે પૈસા વાળી આઈડિયા અને પૈસા ઊંઘતા થઈ જાય, પાકો રોટલો ખાવો પડશે. હવે મરસું રોટલો ખાય મેળ આવે ને હુડા, કોક તો કરવું પડશે. પણ ઓના માટે થોડું રિસ્ક લેવું પડે. એ તો રિસ્ક તો લઈ રે હ, પણ હારે કોમ કરવું તો છે જ. એના માટે સાથીદાર મારો બેટો જો હે, આ સાથીદાર ચોયથી લાભો. એક તો વાત ભૂલી ગયો, મારી બેટી એક હાથે તો તાળી પડવાની નહીં. અમે આ હા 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 મોણો મળી ગયો. હાલ નવરો ધૂપ થઈને બેઠો હશે મારો બેટો કરે, અને અમે એનું રખડતું હોય છે એમ કરતા મારા પ્લાનમાં સામેલ કરું એ પત્તાન તો મારે થોડો મેળ પડી જાય અને એને મેળ પડી જાય. હવે આ પત્તું મારું બીજું મોન છે, મારા અંદાજે મોની તો જાય, પણ થોડું મને કહેવું પડશે. અને આરા પ્લાનમાં થોડું રિસ્ક લેવાનું છે, એટલે થોડું ધ્યાનપૂર્વક કરવું પડશે. હા, એને તો બોલાયું, પણ એને છે ને 25% જ ભાગ આલવો હશે, ઘણો નહીં આલવો. હવે જવા દે એના ઘેર, આ તો મળી જાય તો ઠીક, ન કે પછી
આહાહાહા, મારું બેટું પેડા વેણવા છે. મારા એકલાને શાક થાય એટલા પેડા વેણવા છે. ડોશીનું તો ઈ કરશે. પાવે આ મહિનામાં તો એટલી તંગી છે, પૈસા ને એક રૂપિયો ખીંજામ નહીં મારા. શું કરું મારે? ભાઈ ગમતી તો શાકભાજી લાવી કરું એવું તો પૈસા નહીં, પણ આ ખેતરની શાકભાજી ખાવી પડે છે.
ઓમાં શેતરને જ ખાવી પડે, કારણ કે પૈસા જ નહીં હોય.
પૈસા છે જ ને તારે. ચમ ભૂલા પડ્યા?
આ તો ભાઈ સમય સમય જોઈને ભૂલો પડવું પડે હો મારો બેટું.
હા,
એટલે વાત કહું, એ જરૂર એ મસ્ત હે આઈડિયા હો,
શું છે અહીંયા આવો તા વાડો ભણ વાડો વાડો ભણ વાડનો કોટો આવ્યો.
જબરજસ્ત પ્લાન લઈને આવ્યો હું આજ તો. કેટલા દાડા ભૂલો પડ્યો છું, પણ આ પ્લાન તમારા માટે પૈસાનો લઈને આવ્યો છું, પૈસાનો.
આવો તમે તાર આવો. શું માને તો પૈસા ના ઝાડ ઉગ્યા છે કે લેવા આવો?
એટલે ઓય ના ભાતું નહીં શું લ્યા, મેં ઓન પૈસાનું કીધું ને, પૈસાનું ઝાડનું બાફી લ્યા. એમ કહું આઈડિયા લઈને આવ્યો છું.
આઈડિયા લઈને આવ્યા છો પૈસા ની?
એ રૂપિયા રમતા થઈ જાવ, રૂપિયે
રૂપિયા રમતા 50 રૂપિયા હોય તો આમ જો એ રૂપિયા તોય રમતા તા.
50 રૂપિયા તો નહીં, પણ પસાના 50,000 કરી આલું હું તમને.
હેડ નું હોય તું શું બકાવે છે? તારા કે ના પસા નહીં તો 50,000 તું શું કરી આને લે?
વાહ, કોનમાં આઈડિયા કું
શું કે? ઓ મારું બેટું, તું જાજુ અહીંથી.
આઈડિયા જેવી.
આ તો કેટલું રિસ્ક વાળું કોમ છે. આ આપણે ને પાવ ગોમ વાળાને તો ખબર પડી ગઈ ને તો તમે પોઠું લઈને ઉડેડાવીશ.
જો ભાઈ બંધ, આપણે કોમ કરવું હોય ને તો રિક્ષે લેવું જ પડે. પછી એમનો તો ભાઈ પૈસા, એમનો તો પૈસા વાળો થવરાતો તો હું તો ઘરે બેઠા બેઠા પૈસા વાળો થઈ જોત.
પણ મારું બેટું ઘણું કાઠું ઘણું છે આજુ તો રિસ્ક ઘણું છે પાવ આમાં.
રિક્ષ તો ઘણું છે, પણ એ રિક્ષ લઈને આપણે આ કામ કરવું જ પડશે.
એમ ને હું આવું જ ખરી, પણ એક શરત ઉપર આવું.
હમ હમ શું?
જો આવું કરી પણ એક રૂપિયો મારા ખિંજામાં નહીં પોટા ખાતા ને તું જો આમ પાછ જેલમાં જોન.
હા તો કોઈ ને ભાઈ, અમાર તો નહીં આમ તો બકા.
એ ના લે, પણ જેલમાં જોન પછી જેલમાંથી છૂટે તો તું જો.
હા
હા, પણ જેલમાંથી કોણ છૂટાવશે, છોડાવશે આપણને?
એમ તો કોઈ નહીં જો, એટલે જેલમાં જવું નહીં પડે, એનો મારા આઈડિયા છે. પણ હાર્યો આયોજન આપણે શું રાખશે?
વિચારવું પડે ઈ તો યાર.
હા ચહેરાના મગફળી રાખ્યું હોય તો
અલે હમણે બે થાપુ મેલ્યો, એના ખેતરમાં ના જવાય, એ તો કાવ નાક છે, કાવ નાક.
કાળો નાખશો. હું તાર કોબરા
પણ ઈ તો એ પૈસા તો લેતે લે, પણ આપણે ધોકો લઈ લે.
એવું નહીં કેતો, તમે 20 રૂપિયા આલજો, લાવવું પડશે કે ડબ દીગા દીક કોક કે ડબ દીગા દીક એને યાર
20 રૂપિયા? ઓ 20 રૂપિયા પડ્યા.
આલીને 20 આલ્યા કીધા એટલા સારું. તાર હડો
પણ મોડા ગોતવો પડશે.
માણો ગોતવાની જરૂર નહીં. હડો શિવમાં કેટલા રહ્યો લ્યા?
સારું હેડો.
એ હેડકી શું પગ પાછા પડે પહેલથી જ.
અલ્યા માર બુટું મને ખબર નહીં, આજે મોરાઈ નાખવાનો છે.
હડો ને યાર, તમે યાર મોડું કરો પછી મજા ના આવે.
એટલે કેટલા લોકેશન,
કોઈ ટાઈમ થઈ ગયો ને તમે યાર હેરતા નહીં.
પણ કેટલા લોકેશન છે આજુ?
તમે હેડો ને યાર. લોકેશન શું
તારી અરે છોકરાને લઈ આવ્યો.
પડકે લ્યા? હા લાયો.
આ બીવાઈ ગયા. હા, એ ઊભો થા.
એટલે આ હોય ને હવે શું છે
અલે તું નાનાથી પાડી છોકરાને લા બને લે.
યાર? આ તો માર
તું બે મેલ્યો છોકરાને લઈને ચો આવ્યો છે હમણાં કોક આપણે પકડાઈ જાતું શેરું કોકની.
એમ કોઈ પહે એવો નહીં.
તારે
હે મને એક પોલીસ વાળા પટ્ટા ને પટ્ટે ધોયો તો રાતો સોળ થઈ ગયો મોઢા આવતી, પણ બાકી આટલું કે મોઢે જ નતો બોલ્યો.
એવું છે?
હા આ શિયાળી વાળા.
લે હાથ કર. અરે આજે લે અલ્યા તું હા શુક્લો શિયાળી માં લે.
હા લ્યા યાર, તમે યાર હેડો ને.
યાર દબાવી મારો તો આ શિયાળી લઈને આવ્યો છે.
એ હું શું કહેતો હતો બાપાઈ, તું છે ને કડકમાં કડક ફિલિંગ કરજે. આપણે શિયાળી ફિલિંગ કરે ને વર રાખવાનું હોય, ગમે તે કિસ્સો હોય તો એના વર રાખજે તું. જબ્બર આમથી વર રાખે તો પૈસા મળશે, નકર નહીં મળે.
હો એ લ્યો આ રી તમારી વસ્તુ અને માં પૈસા.
તમે તાપ ઈ તો અલ્યા કોમ કરતા એટલે હાલો આમ જીતવા જે ઉભો થાય લ્યા તું યાર સોમાં.
હો હું પેલા રહ્યો, હું પેલા રહ્યો.
હો વાહ વર રાખ જબર. ડબડી બાગ શું કહેવાય ને, ડબડી બાગ નોમે આવડતું નહીં.
બાજીનો ગોડો.
શું બાજી નોખે, કંટાળો આવે છે એ.
એ જીતી ગયો.
શું જીતી ગયા?
ત્યાં કંટાળો આવે, કોઈ બીજું હોત ને તો મજા આવી જોત.
લ્યા તારી, આ પેલું કોણ આવે રહેલું છે?
ખુશ લે કોક મારું બેટું આ તો લે ચહેરા ફોન હે લે. ઓહો હો હો, વધારે કેટલો છે માર બેટો? મને તો લાગે નક્કી માર મામા આજ તો બંગલા ઉભા કરેલો. ઓ તારી, પેલા ચિયા છે અને પાછો 25,000 વધારે છે. લાડે જઈએ અમે કોક કરે જ છે લાગે. એટલે હું શું કહું,
લ્યા મારો બેટો ઓના હાથમાં કોક દેખાય છે.
એટલે એ આ ચહેરા ફોન રહ્યો ને કોક લઈને આવે છે.
અરે મને તો લાગે આજ તો કોક ડેરીમાં વધારો ને પગાર.
અલે આ પેલા ડોશી કહેતી હતી છે ને, હવે પગાર લઈને આવવાની હતી.
યાર તમે તો યાર જો તમારા ડોશી પૈસા લઈને આવી, મને કીધું તમે
એટલે મારી ડોશી નહીં, પેલા ગફુરિયાની ડોશી કહેતી હતી. માર ડોશી ને.
ગફુર યાર.
હા એટલે એટલે હોય હવે લે.
આ તો ઓય આવે લ્યા. એ આપણે રમવાનું ચાલુ કરી નાખો.
એ મને માતાના
કદાચ એ પાછું એમ તો રમતો નહીં યાર તું પાછું ઠજી ઠજીને જીતી છે.
હા પાવ છે ને શર આવે ને, હા તો શર નો એમ.
હા ઓહ તારી, હા હો બુદ્ધિમાન.
હા પણ હું શું કહું, એન બાજુ પૈસા ઘણા છે, પૈસા લૂંટી લેવાના છે.
આજ તો જીતી જવા છે બધા.
અડધો ભાગ તારો અડધો મારો.
70 રૂપિયા તો 70,000 કરવા.
હા નો છે આપણે રમતા. એ ચો જોઈ લે, પેલા શું કરે છે જોવા છું.
એટલે દહ નહીં.
હાલ નહીં જાવું.
એટલે યાર સોમે તમે પત્તું હરખું નહીં નોખતા
લે તારે શું કરે પૂછવા રે, મન પૂછવા જાજે યન જાય ને.
અલ્યા ઉભો
યાર. સોમે પત્તું નોખો કે યાર જીન પત્તું છોડો.
લે આમ લ્યો.
બોસ બોસ, કોક આવ્યું છે ને, ઘણા બધા પૈસા છે એમ પાસે.
હા આ બાજુ તું તાર આ બાજુ આ બાજુ
આ બેટા મેલી જા.
આ બાજુ.
અલે આ શું કર્યું મારું ગયો? આ આયો જા હેડ હવે.
અમે તાર આપણે જીતી જાય, આપણે લાઈન છે.
મારો ડાટો શું કર એ મુએ જીતી ગયો લે.
રમે છે એટલે મારે રમવું છે.
ઓય મારા રમવું છે.
હા શું તારે?
હેડનો આઈથી તને આવે.
એટલે આ સોના મોના ઘેર જઈને ચાર ગોદડા ઉઠીને હુઈ જા. આ તારા મોમો રે ખતરનાક છે, તને ના રમવા જતા આઈ
હા અલે 25,000 લઈને આયા છું.
લાલચ તો યાર તાર ના રમાય યાર. તું જા હાલ ચેણો કે ઉંમર તાર નેની છે. જતો
આ ડેરી જતો દૂધ ભરાવા.
ડેરીમાં જતો અને તાર ના રમવરા તાર મોમો તને ખબર જ કેટલા ખતરનાક છે, અમને મારે ભેગા.
અલે અલે 25,000 દે અને 50,000 કરે. માર મામા શી ખબર યાર, 50,000 કરીને ડબલ કરી લઈ જાય છે પાવ.
ના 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 તું યાર જતો રહે ને નકમો યાર, તું જા ના તાર ના રમવરાય.
અરે યાર તમે લે શું કરીશું ફૂડિયા?
તું યાર બંધ થા. પણ એમનો યાર હળગતા જો આપણે હળગતું હાડકું હોય એમાં જીરેડવું પડે, એમ જીરેડું.
લે
તમે જો
લે તું
હવે આ તો
શું છે, છેલ્લી વખત કે રમાડો કે રમાડો?
તું કહીશ એટલે રમાડું, બાકી ના રમાડું.
હેડો, બાકી 25,000 લઈને આયા છું.
25,000 ના અમે લઈ જા. તું કે ડબલ કરવા આયા, સિંગલ કરીને જોશો કે નહીં?
શું કહો?
પેલા 500 રૂપિયા આપી ચકરી મેલો, ડાયરેક્ટ 500 થી ચકરી કરવાની.
ચકરી હેડો. લ્યો તાર 500.
અમાર બે ના ફોન પે માં જાય.
અમે આ હાલ ના ભાઈ, નહીં ચાલે. બે ભેગા, બે ભેગા હાલ 70 પૈ કાપી રહ્યા પેરા.
એ તો તાર ચાલે યાર, તું મેલ ને. આપણે તાર પેલો મારો બેટો ચો ઉભો તાકજો તમે.
અરે યાર, એ કોણ છે? તમે એટલું કરો.
એમાં સિક્યોરિટી.
સિક્યોરિટી નહીં યાર, સિક્યોરિટી કહેવાય.
એ તો તમે યાર ભણેલા ને અમે નહીં ભણેલા.
ત્રણ ત્રણ ત્રણ
ના, પોસ પોસ રમો. ચાર ચાર ચાર, પોસ પોસ પોસ. આ ચાર તીરી ચાર છે.
તીરી શોર તીરી. વાવ યાવી આઓ વાહ. અરે વાહ, તીરી હે ઉડિયા ગેસ
ખેંચતા ખેંચતા યાર તું એ.
ખેશો યાર, અમાર તો વારો આવતો નહીં. ઠંડી નો છે.
હા રંડી, હા તો તમારે
ઠંડી રાખી.
લ્યો તાર થઈ ગઈ. બે રંડા, બે પાંચમ, બે ગોલ.
અરે વાહ, મારે ખાલી
તમે ચકરી તો ના પછી લાવો આશું, પૈસા નોખવા પડે કે યાર.
યાર નાશા તો ખરી યાર.
હા હા, શું માઈ પેલી બધા મેલો અમારા આવી જાય ફોન પે માં. આ ચેલા એ 25 25,000 ઓયાના 25, મારા 25, એટલે બધા તને 75,000 થયો.
5000.
શું એમાં બાજી નાખજો.
કેટલા નાખું? તીન તીન.
બે શર, બે શર એટલે બાજી આપણી જ છે. લ્યો તારે,
ઓહ માર બેટું
લ્યો બે શર હતા. શું માં 25,000 આલજો રા. હું આવો, હું આવ તરત, તરત આવ તરત.
ઉડાય. આપણે ભાગ પાડો. મારા બેટા મન તો કંગાલ કઈ નાખ્યો. હા, મારો બેટો હવે પૈસા હોતા લ્યા. કોઈ કાંઈ ઉડી ઉડે છે.
મારી પેલી મગફળી તો લહેરાઈ દીધો, વાય થોડા તણીને કરવા ગયા. આ
આ માલા માલ,
ઓ તારી આ ચિયા છે મારા બેટા.
આ પૈસા રમતા પૈસા
રોગા પૈસા રમે. આ ચિયું ડોકરું છે ને.
હરાયું પેલા તો હરાયું.
હા,
શું રમો, શું રમો છો?
કોઈ નહીં, બાજી બોત એ
ઓ બરોબર રે. આ કયો છે એટલે માં પોણા જેવો નહીં અરે કોક લાગતો. પોણા આપણે ડેરી જો હતી. ઊભા થો, ઊભા થો, ઊભા થો, પેલા ઊભા થો, ઊભો થા. તને ચોકન મેચો તો ડેરીએ દૂધ ભરાવા મેચો તો. ઓ તારી પત્તો તો ના ના પોડામ છોડી પાવો હમણે. અચાનક એટલે તમે બાજી પત્તી રમો છો અને આ સમય ખબર નહીં કે આપણા ગામમાં બંધો છે બાજી રમવાનો.
આજના હમ હમ
હા, આ તો માથે પાઘડી છે એટલે નહીં અડતો ન કે સોમા તું તો રમે રમે, પણ આ મારા ભણિયાને કેમ તું બગાડે છે?
હમ એ એ એ તારા ફોણિયા મેં નતું કીધું કે રમતું.
હા, તો કાને કીધું તો
મામા 25 જ્યાં વધારો.
25 ગયા પથારો બધો રમી ગયો. એટલે હમણાં બે સોણી તો મોટું ફરી જાય. તું ઉપર તારો હિસાબ બાકી છે. આ કને બધું આ રમવાનું શીખડાયું છે, આ બધું આ ખબર નહીં પડતી. કોકના છોકરા આવે આવડી આવડી ઉંમરના છોકરા બગાડો ખબર નહીં.
એ એ એ મેં નતું કીધું.
મેં નતું કીધું, મેં નતું કીધું, મેં નતું કીધું. હા, બરાબર. આમ કઈ બસ બસ, તું તો ઉપર છે, તું આય લે, ઓય ઉભો રાહ, તારા પોઠા ભેગો ભાઈ નાખ્યો નતો આવ્યો તો. હા હા, તારો તારો આજ મર્ડર કરી નાખું છે. હા, બાજી પતંગ.
ને રમુ, ને રમુ, ને રમુ.
હા, અલ્યા રાવણા બેહેવો ડોહો છે તું, રાવણા બેહેવો અને પથ્થર રમે છે તું.
જબર ધોકાયા છે.
બે પોલીસ બોલાવે છે, મારે પોલીસ બોલાવે છે. હા, પૈસા લે, પૈસા કેટલા જીત્યો છે? પૈસા લે.
પૈસા હુડિયો લઈ
હા, ચિયો હુડિયો
હુડિયો બા હુડિયો બા હુડિયો.
મેં
હે
તું આય લે, તું આય. તને તો ઓ બાત તારો મોમો રાત દાડો મહેનત કરે છે, પૈસાનો પગાર આ વાપરી નાખે, જુગાર રમી ગયો છે, તો ખબર નહીં પડે મોમો મારો ચેવો છે. તું 5 રૂપિયા ખોઈને આવતો તને માર પડે છે. આ તારો મોમો છે ભણા, રાત દાડો મહેનત કરે છે, પૈસાનો પૂંછડો ઉમળે ઉમળે પૈસા ભેગા કરે છે.
એ તો જ્યાં તો જ્યાં આવે શું
હવે સો ગયા તમે ઉભા રહો, હું તમને રાતા કરું, થોડા થોડા રાતા કરું. તમે છે ને હા, રહેવા દો, રહેવા દો. 25,000, 25,000 કેવી રીતે પેદા થાય ખબર પડે છે? ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, તું ઊભો થા. હા હા હા, આ 25,000 તારે જોતા હતા, મન કેવા હતા, ડબલ કરવા નીકળ્યો તો 25,000 ને. હા, કે મોમાન ડબલ કરી નાખ. તને ખબર નહીં પડતી કે આ બે મારવાડી કેવા છે, તને ખબર છે? એટલે આ પૈસાના ધુધાડા છે, પૈસાના.
અરે યાર મોમા, હું તો નવો નવો મનસી ખબર.
નવો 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 આવો જુગાર રમાય? નાની ઉંમરમાં જુગાર રમાય? રમાય, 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 રમાય. બોલા, ઓ ઊભો થા, ઊભો, બાત ચાલો લેબડા, બાત કર, બાત કર. રમાય, રમાય, જુગાર રમાય, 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 રમાય.
ના.
હા, ચાલો જુગાર રમે. તારા મમ્મી પપ્પા દોડે. ચાલો જુગાર રમે, ચાલો જુગાર રમે. હેટ, હેટ. ખબર નથી કે તારો મોમો ખતરનાક છે. બની લે. આ પથ્થર ફટો ધો કે આ. અરે મન માતા ના રે ને, આ પથ્થર ફાડી નાખો રો, ઘેર જઈને બાળી નાખો રો બધો. આ જુઓ કે આ ચો રમે છે. આ જુઓ કે આ પેલો હુડિયો અને સોમલો, આ બેન તો પોલીસ કેસ કરીને કલાઈ જેવા છે. મિત્રો, તમે આવું ના રમતા, નકર તમારા ભણા જેવી હાલત થાય. અને કૃષ્ણાભાઈ કોમેડીના વિડીયો ગમતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. થોડી રીસ અડી ગઈ છે ભણા પર. મારો 25,000 વાપરી હશે, રીના સડાય. વધારો હતો અને પગાર હતો, પેસું દૂધ ભેગો કર્યો હતો.